માતાજી, જય દ્વારકાધીશ મિત્રો. તો કેમ છો બધા? મજામાં? મજામાં જ હશો. તો હવે આપણે ચગીને કમ્પ્લીટ થઈ ગયા છે, કામે ચડી ગયા અને હવે બધી તૈયારી ચાલુ છે. તો જોઈ લો ભાઈ, પહેલાં તો ખમણની તૈયારી ચાલુ કરી દીધી. તો ખમણ આપણું બનીને કમ્પ્લીટ થઈ ગયું છે અને અહીંયા જાજના અને બાજરાના રોટલા બને. તો રોટલા પણ આપણા બનીને કમ્પ્લીટ થઈ ગયા અને ગરમા ગરમ ખીર બની ગઈ છે અને આપણી આ ગરમા ગરમ દાળ પણ કમ્પ્લીટ થઈ ગઈ છે. તો હવે થોડીક વારમાં જમવાનું ચાલુ થશે. તો ખમણનો વઘાર લાગીને કમ્પ્લીટ થઈ ગયો, ભરાઈને આગળ આવી ગયું છે અને આ બધી જ વસ્તુ આપણે ગ્રાહકને જમાડવાની હોય. તો આજનું મેનુમાં સેવ ટમેટાં, ઢોકળી, રાજમા અને મિક્સ સબ્જી છે. તો ચાર શાક, રોટલી, રોટલા, છાશ, પાપડ અને દાળ ભાત હોય. તો આજનું મેનુ જોઈ લો ભાઈ. અને દર બુધવારે સાંજે સાપડી ઊંધિયું મળે છે અને દર રવિવારે સાંજે પંજાબી મળે. તો હવે આપણું કામ કમ્પ્લીટ થઈ ગયું છે અને જમવાનું પણ ચાલુ કરી દીધું છે. તો જો હજી જમવાનું ચાલુ થયું જ છે. હવે આપણે ભરેલા મરચાં અને બટાટાના, આખા બટાટાના ભજીયા બનાવવાના હોય. તો બટાટાને પહેલાં તો આવી રીતે કટિંગ કરી બાફીને કટિંગ કરવાનું હોય. થોડા થોડો મસાલો એમાં ભરવાનો હોય તો મસાલો આપણો કમ્પ્લીટ થઈ ગયો છે અને મસાલો ભરીને કમ્પ્લીટ કરીને રાખી દેવી, એટલે થોડીક વાર પછી આપણે ભજીયા બનાવવાના હોય. તો હવે ભરવાનું કામ ચાલુ કરી દીધું છે. તો બધા જ બટેટા ભરાઈ જાય પછી આપણે ભજીયા બનાવશું. તો આપણે ભજીયા કમ્પ્લીટ ભરાઈને થઈ ગયા, ભરેલા મરચાંના અને ગોટા. ગોટા એટલે આખા બટેટાના. જોઈ લો ભાઈ, કેવો મસ્તનો દેખાવ પણ આવે છે. જે તો બનાવવાના બાકી બની જાય પછી તો બહુ મજા આવે ભાઈ, એવા ભજીયા બનશે. ને જોઈ લો, આ બધી તૈયારી થઈ ગઈ છે, આ બધા ભજીયા જ બનાવવાના છે. તો આપણે ડુંગળી કટિંગ થઈ ગઈ છે, મરચાં, આદુ, કોથમરી અને બટાટાની પતરીના ભજીયા પહેલાં બનાવવાના છે. તો એની પહેલાં તૈયારી ચાલુ કરી દેવી. તૈયારી બધી કમ્પ્લીટ થઈ જાય પછી આપણે ખાલી ભજીયા જ બનાવવાના બાકી રહે. તો હવે આપણે બટાટાની પતરીના ભજીયા બનાવવાનું ચાલુ કરી દીધું છે અને મસ્તના ભજીયા પણ એકદમ બને છે. તો જો ભજીયાનો પણ થાળો ભરી દીધો, આખો આમ બકડીયો ભરી દીધો. ભજીયા ફૂલે એવા એક નંબર, આમ જાણે પાણીપુરી ખાતા હોય એવા તો મસ્તના ભજીયા બન્યા છે. અને આપણે જમવાનું પણ ચાલુ છે અને નાસ્તાની બધી તૈયારી ચાલુ છે. તો આપણે ભજીયાનો થાળો ભરીને કમ્પ્લીટ થઈ ગયો અને હવે આપણે થાણા ગોઠવી નાખવી, કારણ કે હાનની તૈયારી કરવાની હોય. સાંજે જમવાનું ચાલુ થાય એ પહેલાં આપણે આ બધું ભરીને કમ્પ્લીટ ગોઠવી નાખવી. તો ગોઠવાઈ જાય પછી આપણે સાંજે આરતી થઈ જાય પછી જમવાનું ચાલુ થઈ જશે. તો આપણે ભાઈ બધું ભરાઈને કમ્પ્લીટ થઈ ગયું છે. તો આજનો વ્લોગ અહીંયા સુધી છે. તો તમને ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો.